Ahmedabad મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. vadodara શહેરના બંસલ મોલ પાસેથી એક શખ્સે આખો રોડ માથે લીધો. લોકો પાસેથી વાત કરવા માટે મોબાઈલ માંગ્યો, પરંતુ વાહન ચાલકોએ મોબાઈલ ન આપતા ફાયરના સિલિન્ડર લઈને આવ્યો અને બે કાર તેમજ એક રિક્ષાના કાચ તોડી નાખ્યા. આ ઉપરાંત એક વ્યક્તિ પર હુમલો કર્યો, જેથી ભાન ભૂલેલા યુવકને લોકોએ માર માર્યો હતો. આ મામલે ગોત્રી પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. એસીપીએ જણાવ્યું કે ગોત્રી પોલીસ સ્ટેશન વિસ્તારમાં બંસલ મોલ પાસેથી એક રાહદારીએ વર્દી લખાવી હતી કે અહીં મારામારી કે ઝપાઝપીનો બનાવ બની રહ્યો છે, જેથી ગોત્રી પોલીસ સ્ટેશનની પીસીઆર વાન તાત્કાલિક ત્યાં પહોંચી ગઈ. 27 વર્ષીય આરોપી ધીરજ દીપકભાઈ કનોજિયા એ કેટલાક રાહદારીઓની કારના કાચ તોડી નાખ્યા હતા અને તેમની સાથે મારામારી તેમજ ગાળાગાળી કરી હતી, જેથી પોલીસે તેની અટકાયત કરી અને તેમની ફરિયાદ લેવાની તજવીજ હાથ ધરવામાં આવી. આ ઉપરાંત લોકોએ આરોપીને માર પણ માર્યો હતો. આ મામલે ફરિયાદ પણ લેવામાં આવશે. કાર ચાલકે જણાવ્યું કે બંસલ મોલ પાસેથી ગોત્રી પોલીસ સ્ટેશન જવાના રોડ પર હું મારી કાર લઈને ઊભો હતો અને ટ્રાફિકના કારણે આગળ બે ગાડીઓ ઊભી હતી, જેથી હું પણ ઊભો હતો. આ સમયે એક ભાઈ આવ્યા અને તેના હાથમાં સિલિન્ડર હતું. તેણે મને કહ્યું હતું કે મોબાઈલ આપો. મેં કહ્યું, શું થયું છે, અકસ્માત થયો છે? તેણે મને કહ્યું હતું, તું ફોન આપને કહેતા મેં ના પાડી. ઉશ્કેરાઈને તેણે સિલિન્ડર વડે મારી આગળનો કારનો કાચ તોડ્યો, પછી મારી કારનો પાછળનો કાચ તોડ્યો, જેથી મેં મારી કાર સાઈડમાં કરી. આ સમયે તેને બીજા 2થી 3 લોકોના માથા ફોડ્યા હતા, જેથી લોકોએ તેને માર માર્યો અને પછી પોલીસને ફોન કર્યો. Ahmedabad મિત્ર ન્યૂઝની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.